શાંતિ શાંતિ છે.
ગામમાં ચમ બધી નવરાત્રીની તૈયારી થઈ ગઈ?
હો, ગામમાં મંડપ બંડપ બંધાઈ ગયો છે.
એવું? હા.
અને નવી આ ફેર તો એવું લાયા.
સિરીઝો ને એવું નવું મારી મને ખબર હે ને, એ બધું પેલા એમને આપ્યું, એ આપણા ગોમવાળાએ કોકે આપ્યું છે.
એવું એવું.
હા, બોલો ને બીજું બધું
અત્યારે તો ડોગરની સીઝન ચાલુ છે.
કાપી દો આગળ.
હો,
અમે તો એક કટર મશીન અપાઈ દીધું ખેતરમાં, એને મને એ શું હોય કટર મશીન જ.
એવું. મારે એક વીઘામાં 5-6 મણ ડોગર નીકળી.
એ મારું હારું કેવું પડે, તમારે 600-700 મણની ગંદરી ખરી.
કઈ જાત હતી?
મોતી ગોલ્ડ.
મોતી ગોલ્ડ.
હા, અને નાગપોહા સૂર્ય આપણે જે ગુજરી કે હે ને નાગપોહા, એ જબરજસ્ત ડોગર આવે.
મોતી ગોલ્ડ.
અને એ મોતી ગોળની તો વાત જ ના થાય, એના ચોખા એટલે.
અરે દોણો જો આવડો ને આવડો મારતો થયો.
હા, અને એની ખીચડી બનાવીએ એટલે
પેલા ખીચડી એકલા મેં પેલા આપણે એવું નાખીએ ને, તેલ નાખીએ ને, તેલમાં ખીચડી ભાવે એકલા. હારા છોકરો ખાય.
સરસ.
આ છોકરો જો હતો ખીચડી ખાઈ ખાઈને ધરાઈ ગયો.
હા,
અને ઓબા કેરીઓ લાગી.
અરે ઓબાની કેરીઓની પોર માર માએ ખબર કેરીઓ વેચવા જતો હતો ને હેલિકોપ્ટરમાં લે.
ક્યારે લાગી હે હેલિકોપ્ટરમાં?
હેલિકોપ્ટર.
અરે હેલિકોપ્ટરમાં કેરીઓ એક ડાયરેક્ટ ઉપરથી જોઈ લેવાની અને પછી વેચવાની, તે ઉપર હેલિકોપ્ટરથી.
ઉપર પાતા ડાયરેક્ટ. હા.
આ છોકરો અરે શું ફાડો તને ફાડતો એવું લાગો તા.
ના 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 ના.
અરે પોરે અમે 10 મણ કેરીઓ તો આમાં હેલિકોપ્ટરથી જ વેકેલી. શું અજયભાઈ બોલો ને તા, તમે કશું કહેતા હતા ને?
બુડા કે અમાર પર ચીકુડી કરી હતી ને, એના મૂરિયા જો ને તો આવા ને આવા, એક મૂરી હો બેલા જેવું.
હા, એ બો બાપા
અને એનું પોદા જો ને તો આવડું મોટું એનું બોર્ડ, ભેંસ ને અડધું નાખે ને, અડધું અડધું પારી તો ધરાઈ જાય, ભેંસ ફૂટું ફૂટું થઈ જાય.
બો એવું તો હારો મારા ભેંસ જેવી હોય તો પોચ મુરાડીઓ નાખી દેવ તો હારો પોદો બોય ખાઈ દે ને.
હો હો.
અલે મારો હારો આવી જબરો ફાડું નીકળ્યો હો ને.
અને કેવું બધું બીજું બધું
અલે આ મારે પોર ખબર હે એક લેબુડીએ લેબો લાગેલો ને, આવડો ને આવડો લેબો, 75 મણ લેબુડી.
હશે. ઓહો
ઓહો, એટલો બધો, આટલો બધો
હા, લેબુ એક
ચેવડો ચેવડો હતો.
ચેવડો.
આવડો આવડો લેબુ.
ઓહો,
ઓ
તાર રસ કેટલો નીકળે એમ.
હા, એક લેબુ.
રાહ છે.
શું થાય બીજું કશું? તમાકુ બમાકુ કરી?
બુડા પોળ અમે તમાકુ કરી હતી.
હા
એક તમાકુ નો છોડવા એક પોદું જોવું ને આવડું મોટું, હું તો હુંગું ચામડું ખબર હે, ગોદરી નાખીને જ, ગોદરી પેટા જ ઓઢીને જ.
હા હા, એવું તો મારું હારું યાર કેવું પડે તા તમાકુ તમારી હો ને જબરી.
કેવું પડે તો
તો આ ફેર અમે બાજરી કરી હતી ને, તમાકુ કાઢીને અમે પોર બાજરી કરેલી. તે બાજરી જોવા ને એક વીઘાની 400 મણ નીકળેલી.
ઓહો, એટલી બધી.
400
હા, અને બાજરિયા જોવા તો આવડો ને આવડો અને આટલો આટલો જાડો. આપણે પેલા નહીં ટ્રકમાં ચાર બાજરિયા બતાવો ખબર હે? એવો બાજરિયો.
હશે.
કોથરી પર આલા એવો ને.
હા, કોથરી પર આલે ને એવો. અને એની બની બાજરી કરેલી, ઠેસર વાળો પેલો રમો આવેલો ને, તે આ રમો ખુશ થઈ ગયેલો.
હા, તો કેટલા ડબ્બા આલે તેમને?
તા એવો કેટલા પોતરી ડબ્બા એવો. એ બાજરી તો હતી ને, તો પેલો ઠેસર વાળો હે ને હજુ લેવા નહીં આવ્યો.
કેમ
લેતા લાતે થાકી ગયો, હજુ એ પડી આખી આખી ગોડાઉન ભરેલું હ.
એટલું બધું?
તા
તાન તો તીખો કાકો ઘેર જ આવે છે ને.
તીકો કાકો ગયા ને પેલા ઠેસર વાળાની બાજરી હું તો કહું.
એવું?
તા
ઓહો હો, તો ઠેસર વાળો બે બંધ થઈ નાખી ગયો.
બે ભોન થઈને આવી ગયો તો ઠેસર ફરેલું એકલા. અને બાજરી ના ત્યાં ધધુલા પેલા.
હા હા,
અને તમે ઢુહડો પડે ને એ ગાડી ઢુહડોનો ઢુહડો અને બાજરી બધો ધધુડો જ પડે.
એટલું બધું?
તા અને પેલી બાજરી પેલું નહીં આપણે ડબ્બા મેલતા, અમે તો ડબ્બો બબ્બો કશું નહીં, ડાયરેક્ટ ગુણો ભરતા હતા.
ત્યાં તો ડીઝલ બહુ ખાઈ ગયું છે ટ્રેક્ટર.
ડીઝલ કશું નહીં, બાજરે હુક્કો ભણી એ તો પેલો રમો ફાઈ ગયો.
એવું એવું
તા અને એ તો બધી નફાની બાજરી છે ને હજુ એ પડી.
એવું હોય ને.
તા
હા, અને આ બધી તમે ફાડું ફાડું બધા એમ કે તમે ફાડું
શું ફાડું પકડ લાગે અમન?
ફાડું ફાડું છે તું.
ફાડું હલે હું? અરે ફાડું હું?
બે બે ફાડું.
અરે આ છોકરો એ મારે પેલું ડોબાનું દૂધ ખાય છે તોય કે ફાડું નહીં લે, કશું નહીં ફાડતો ભાઈ. હેડો મારા ખેતરમાં એ ખાલી ઢૂંઢો આમ પેલું એવું કરી નાખ્યું ને, શેડી નાખ્યું ને તો મેં એકો ને ઓગણી ડબ્બા બાજરી ઢૂંઢવાની.
ઓહો,
એટલું બધું?
તા ખાલી ઉગેલો બીયોનો એટલી બાજરી નીકળી.
ઓ તારી બાજરીની જાત હારી છે.
બાજરી પેલા પાયો ને.
એવું?
તા રોટલો તો ઠીક ભાવ એટલા તો હે એક મોટું કલાડું લાવે પેલું આપણે એવું નહીં આવતું પેલા એમ તો એ પતરું એક લાવ્યો તો હું આપણે, હા એવું.
પણ રોટલો કેવો થાય પાછો એનો? હા, હો હો, તાવ તાવ તાવ.
અને એક જ રોટલો તમે જુઓ ને તો આપણે ઘંટીને પડ્યો છે.
ઓહો,
અમે એક રોટલો બનાવીએ ને તો 25 ડાળીઓ ખાય.
એટલો બધો?
તા 25 ડાળીઓ, કારણ કે આટલો આટલો જ રોટલો બધો એક
તારી તાન તાન તો. હા, આ તો હારો બળદેવ કાકા ફાડ્યા તો કોઈ કસર મૂકી નહીં અને કશું મારું કશું આવવા દીધું નહીં વાતમાં. આ તો ઘેર જઈને પોચ ગોરી ખાવી પડશે. હારું માથું ચડ્યું. અને બળદેવ કાકો હતી શું બહુ ફાડ ફાડ કરે.
તો હે ને. અરે શું અલે ફાડું દેખાય? ફાડું ફાડું કરો. આ શું આ વાર કપાઈને આવ્યો તારા સેધવા જેવા વાર? હવે જાને ફાડું કર્યા વગર.
ચાલ આરે ફાડું.
અલે ફાડું ફાડું ના કર ના.
ફાડું ફાડું
અરે ઓય, અરે ફાડ, અલે તા બેહો, હું આવું ઘેર જઉં હેડો તા.
બેહો બેહો.
ના ના ના, હું ઘેર જાવ તો બહુ મોડું થઈ ગયું. હું ઘેર જઉં હેડો. હા બેહો તા.
ફાડો. 2 મિનિટ ઉપર. અને હેલિકોપ્ટરની વાત કરતો તો ખબર પડે કાકો એના બાપ ગોતર મેં હેલિકોપ્ટર નહીં જોયું હોય.
એવું
એ તો ફાડ ફાડનારો ફાડનારો.
ફાડું હારું
અકરાઈ છું જા.
અને બાજરી પેલી કે મોટી મોટી કે તારા પંચો પણ બાજરી એ બાપા બાજરી પાકતી જ નહીં ને.
હો બેલા છે. એ તો ફાડું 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 આ તો બહુ ફાડ્યું આ તો.
હારો ફાડ ફાડ કરે. આ તો હો આ તો બળદેવ કાકાએ મગજની નસ ખેંચી નાખી. હારું બહુ ફાડ ફાડ કરી,
આપણે કેટલી ગોરીઓ આલી મારા.
ફાડ ફાડ જ
બહુ ફાડ્યું નહીં.
ફાડું.
ના આજ તો આપણે એને અકરાઈએ.
અકરાઈ આજ હો. અકરાઈએ. એ જાય.
બળદેવ કાકા ફાડું એમ કહીએ.
હા, એ જાય.
આ તમે ભેગા ભેગી હા હા કરતા હતા. હારા આવો ફાડું તો આખી ભારતમાં ચોય નહીં હોય.
એની એક ના ભાઈ, ફાડું ફાડું જ હતું.
એની એકેય વાત સાચી હતી? અને એવું જ પેલી કેરીઓની વાત કેવું કરતો હતો? એટલી બધી કેરીઓ પાકતી હોય?
હેલિકોપ્ટર. ફાડ્યું હતું.
ઓ ફાડું ફાડું.
રાજા, એ રાજા, એ રાજા, એ રાજા, એ રાજા, એ રાજા, એ રાજા.